અરવલ્લીના મેઘરજ ઉન્ડવા ચેકપોસ્ટ પર હોન્ડા સિટી કારમાં બનાવેલ ગુપ્ત ખાનામાંથી મેઘરજ પોલીસે 1,06,450નો વિદેશી દારૂનો જથ્થો ઝડપ્યો. મેઘરજ તાલુકાના નવા પીએસઆઈ નિમણૂક થતાં જ બુટલેગરોનો ખોફ બન્યા. ઉન્ડવા ચેકપોસ્ટ નજીક દારૂ ભરેલ હોન્ડા સિટી કાર ચાલકને બુટલેગરને ઝડપી લેવાયો. બાતમી આધારે તપાસ કરતા રાજસ્થાન તરફથી ગુજરાતમાં પ્રવેશ કરતા કાર ચાલક ડ્રાઈવરની અટકાયત કરી હતી. ગાડીની અંદર તપાસ કરતા અંગ્રેજી દારૂ અને જુદી જુદી પ્રકારની બ્રાન્ડની બોટલ મળી આવી હતી. મેઘરજ પીએસઆઈ આરબી રાજપૂત તપાસ કરતા કુલ મુદ્દામાલ કબજે કર્યો. રૂપિયા 1,06,450ની કિંમતની 156 બોટલ અંગ્રેજી દારૂ, 2 લાખ રૂપિયાની ફોર વ્હીલર ગાડી અને મોબાઈલ સહિત કુલ 3,17,990 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે ધરપકડ કરી રાજસ્થાનના ડુંગરપુર જિલ્લાના ડ્રાઈવર ઇન્દ્રજીતસિંહ વિક્રમસિંહ ચૌહાણને ઝડપી લઈ દારૂ ભરી આપનાર ઉદયપુરના સુનિલસિંહ ચૌહાણ અને દારૂ મંગાવનાર ગાંધીનગરના મહાદેવ રામભાઈને વોન્ટેડ જાહેર કર્યો. પોલીસ આગળ કાર્યવાહી તપાસ હાથ ધરી. પોલીસ પીએસઆઈ અને તેમનો સ્ટાફ સફળતા પ્રાપ્ત મેળવી. હેડ કોન્સ્ટેબલ ભરવાડ રમેશભાઈ પેથાભાઈ, વિશ્વદીપસિંહ મહાવીરસિંહ, કૃષ્ણપાલસિંહ બહાદુરસિંહ, પ્રકાશકુમાર મણિલાલે આગળની કાર્યવાહીની તપાસ હાથ ધરી છે. રિપોર્ટર ઉદાભાઈ ડામોર, મેઘરજ.